નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દેવગઢ બારિયા વિધાનસભા વિસ્તારમાં કરોડના વિકાસના કામોના વર્ક ઓર્ડરનું વિતરણ કરાયું. ઝાપટિયા ગામે સક્રિય સભ્ય સંમેલન યોજાયું, જેમાં કુલ 661 વિકાસના કામો માટે 222.54 કરોડના વર્ક ઓર્ડર આપવામાં આવ્યા. આ કામો હેઠળ નવી 29 એલઆઈ યોજનાઓ, દહીકોટ બ્રિજ, દેવગઢ બારિયા તાલુકાના 65 રસ્તાઓ, મનરેગા યોજના હેઠળના કૂવો તથા ધાનપુર તાલુકાના રસ્તાઓ અને બ્રિજનો સમાવેશ થાય છે. સાથે જ નર્મદા હાફેશ્વર સિંચાઈ યોજના માટે 4000 કરોડના વર્ક ઓર્ડર પણ આપવામાં આવ્યા. કાર્યક્રમમાં રાજ્યના મંત્રી બચુભાઈ ખાબડ, દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર અને Gujarat ભાજપના પ્રવક્તા ભૂષણ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ જસવંતસિંહ ભાભોરે દાહોદ જિલ્લામાં મેડિકલ કોલેજ અને એરપોર્ટ જેવા વિવિધ વિકાસના કામોની વિગતો આપી, જ્યારે બચુભાઈ ખાબડે વીજળી, આરોગ્ય સેવા અને નળથી જળ જેવી યોજનાઓનો ઉલ્લેખ કર્યો. તેમણે ખાતરી આપી કે જ્યાં ખામીઓ જોવા મળે છે ત્યાં કામગીરી ત્વરિત કરવામાં આવશે.
134 દેવગઢ બારિયા મત વિસ્તારના સક્રિય સભ્ય કાર્યકર્તાનું સંમેલન સાથે દેવગઢ બારિયા તાલુકા પંચાયત અન્ય યોજનાઓનો, વિવિધ યોજનાઓ રાજ્ય સરકારની, જિલ્લાની, તાલુકાની, એના પણ વર્ક ઓર્ડર આપવા માટેનો સંયુક્ત કાર્યક્રમ હતો. એ પ્રસંગે અમારી વચ્ચે Gujarat પ્રદેશમાંથી ભૂષણભાઈ ભટ્ટજી, પૂર્વ ધારાસભ્ય અને અમદાવાદ ખાડિયાના મહામંત્રી શ્રી, જેમના નેતૃત્વમાં આજે કાર્યક્રમ થયો. સાથે અમારા પૂર્વ કેન્દ્રીય મંત્રી અને હાલના અમારા દાહોદ જિલ્લાના ત્રીજી વારના લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાભોર, સમગ્ર તાલુકાના, બંને તાલુકાના અમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, સરપંચ મિત્રો અને સમગ્ર વિસ્તારના બંનેના દેવગઢ બારિયા હોય, ધાનપુર હોય કે શહેર હોય, બધા જ આજે કાર્યક્રમની હાજરીની અંદર આ અમે કાર્યક્રમ કર્યો છે. આવનારા દિવસોની અંદર સંગઠનનો કાર્યકર્તા પૂરી તાકાતથી કામ કરે અને ભારતીય જનતા પાર્ટી આગળ વધે અને દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે નેતૃત્વના વિઝન છે વિકસિત ભારત, એના સંકલ્પને સાકાર કરવા માટે બંને નેતાઓએ એની વાત કરી છે. અને દેવગઢ બારિયા મત વિસ્તારના આજે ખૂબ મોટી સંખ્યાના કામો, 225 કરોડ રૂપિયાના કામો, એના કુવા છે, એના રસ્તા છે, અનેક કામો માટેના આજેના ખેડૂતોને હાથે હાથ એનો લાભ લાભાર્થીઓને આપીને આવનારા દિવસોની અંદર દેવગઢ બારિયાનો સામૂહિક વિકાસ થાય એના માટેના પણ આજે અમે પ્રયત્નો કરી રહ્યા છે, કાગળ કામ કરી રહ્યા છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો પણ હું આભાર માનું કે તેઓએ મારા મત વિસ્તારની અંદર આટલી મોટી રકમ ફાળવીને ગામડાનો વિકાસ થાય, મહાત્મા ગાંધીજીના સ્વપ્નને સાકાર કરવા માટે ગામડા સમૃદ્ધ બને એના માટેનો મિત્રો આજનો કાર્યક્રમ હતો. Thank you.